બાજુ આવી લે સ્ટેજ
પ્રદેશોમાંથી, વિસ્તારોમાંથી બધા હરિભક્તો અહીંયા તેઓનો લાભ લેવા માટે આવી રહ્યા છે.
આવી લે તમારે ડાબી કરો લો.
એ ક્રમમાં આજે પોરબંદર વિસ્તાર, ધોરાજી, ઉપલેટા વિસ્તાર વગેરેમાંથી પણ બધા હરિભક્તો અહીંયા પધાર્યા છે અને આજે એ બધાના કાર્યક્રમ એ સ્વામીશ્રી સમક્ષ પ્રસ્તુત થશે.
ચાલો આગળ અહીંયા પાસ પાસ બતાવજો એટલે ખુરશીમાં જ બેસી.
તો અહીંયા mahant swami maharaj આપણને આવો સુંદર લાભ એ આપી રહ્યા છે. પરંતુ ગુણાતીતાનંદ સ્વામી એમની વાતમાં લખ્યું કે જે આપણને લાભ મળે છે અને જે આ સત્સંગ મળ્યો છે એનો યથાર્થ ફાયદો એ જ્યારે મહિમા સમજીને આપણે આ લાભ લઈએ ત્યારે આપણને થાય છે. ગુણાતીતાનંદ સ્વામી અહીંયા જુનાગઢમાં જ વાત કરી છે કે આ ગિરનાર પર્વતમાં જેટલા વૃક્ષ છે એ બધા જ કલ્પ વૃક્ષ હોય અને જેટલા પથરા છે એ બધા ચિંતામણી હોય અને એ આપણા પોતાના હોય અને એ બધાનો ત્યાગ કરવો પડે તો કરીને પણ આ સમાગમ કરવા જેવો છે. તો ગુણાતીતાનંદ સ્વામી આજે વાત કરી તો એમણે કંઈ આમ ટાઢાપોરના ગપ્પા હાંક્યા નથી કે ચાલો આપણને ફોસલાવા પટાવવા માટે વાત કરી હોય એવું પણ નથી, પણ હકીકતમાં જે આ સત્સંગ આપણને મળ્યો છે એનો આ મહિમા સ્વામી આપણને સમજાવે છે. ડૉક્ટર સ્વામી કહે છે કે કદાચ ગિરનારમાં જેટલા ઝાડ છે બધા કલ્પવૃક્ષ ના હોય અને જેટલા પથરા છે ચિંતામણી ના હોય, પણ અત્યારે ગિરનાર છે એવો ને એવો આપણને આપવામાં આવે તો કેટલું મળી જાય. અત્યારે જેટલા ઝાડ છે એ બધા ઝાડ એ માણસના પોતાના માલિકીના હોય, તેમાંથી એ કેટલી અને આવક કમાણી થાય. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એ છે કે આપણને કલ્પનામાં ન આવે એવી આ વસ્તુ એ પ્રાપ્ત થઈ છે. અહીંયા જુનાગઢમાં જ એકવાર અભેસી દરબાર ગુણાતીતાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે આવ્યા હતા અને અભેસી બાપુએ સ્વામીને પૂછ્યું કે અમે તમને મૂળ અક્ષર સમજીને અને શ્રીજી મહારાજને સર્વોપરી જાણીને આ સત્સંગની સેવા કરીએ છીએ, ભક્તિ કરીએ છીએ, તો અમારા પુણ્ય કેટલા થાય? ત્યારે ગુણાતીતાનંદ સ્વામી બોલ્યા કે તમે અમને અક્ષર બ્રહ્મ સમજીને અને શ્રીજી મહારાજને પૂર્ણ પુરુષોત્તમ સમજીને આ અક્ષર પુરુષોત્તમની જે સેવા કરો છો એનું જે પુણ્ય એ તો કોઈથી ગણાય એવું નથી. તેમ છતાંય આપણા મનમાં કંઈક ચિત્ર ખડું થાય એના માટે સ્વામીએ ત્રણ દ્રષ્ટાંત આપ્યા. એક તો ગુણાતીતાનંદ સ્વામીએ જણાવ્યું કે આકાશના તારા એ કદાચ કોઈ ગણી શકે, પરંતુ આ સત્સંગમાં ગુણાતીતાનંદ મૂળ અક્ષરને સહજાનંદ એક પરમેશ્વર સમજીને જે સેવા કરે એનું પુણ્ય ગણાય એવું નથી. હવે આકાશના તારા કોણ ગણવા નવરું થવાનું? પેઢીઓની પેઢીઓ જતી રહે. આકાશ શાખાના તારા જવા દો, પણ રાત્રે આપણે અગાશીમાં ખાટલો ઢાળીને સૂતા હોઈએ કે બહાર ફળિયામાં ખાટલો નાખીને સૂતા હોઈએ, જેટલા તારા દેખાય એટલા તમે ગણવા જાઓ તોય સવાર પડી જાય, તોય પૂરું ના થાય. પછી બીજું દ્રષ્ટાંત સ્વામીએ આપ્યું કે સમુદ્રમાં જેટલા ટીપા પાણી છે એ કદાચ કોઈ ગણી શકે, પરંતુ આ સાધુને અક્ષર જાણીને શ્રીજી મહારાજને સર્વોપરી સમજીને જે સેવા થાય છે આ સત્સંગમાં, એનું જે પુણ્ય ગણાય એવું નથી. હવે સમુદ્રમાં કેટલા ટીપા પાણી છે એ પણ કોણ ગણી શકે? એ પણ અશક્ય વસ્તુ છે. અને ત્રીજું દ્રષ્ટાંત સ્વામીએ આપ્યું કે આ પૃથ્વી પર જેટલા રજકણ છે એટલા કદાચ કોઈ ગણી શકે, તો પણ આ અક્ષર પુરુષોત્તમની સેવા કરનારના પુણ્ય ગણાય એવા નથી. હવે આ દુનિયામાં કેટલા રજકણો કોણ ગણવા નવરું થાય? આપણા ઘરમાં કચરો વાળીએ ને જે કચરો ભેગો થાય એના રજકણ ગણવા બેસો તોય કેટલો ટાઈમ જતો રહે. પણ આ બધા જ ઉદાહરણ આપીને સ્વામી આપણને ટૂંકમાં એટલું સમજાવે છે કે આપણને એ ખૂબ મોટો લાભ થયો છે. એ આપણે જેટલું સમજીએ એટલું આપણને એ સુખ પ્રાપ્ત થાય. એમણે એક દ્રષ્ટાંત આપ્યું સ્વામીની વાતોમાં. એકવાર એક ઢોર ચરાવનારો હતો, એ પોતાના ઘેટા બકરા ચરાવી સમી સાંજે ગામમાં પાછો આવતો હતો. ત્યાં એની નજરે રસ્તામાં પડેલો એક ચમકતો પથ્થર ચડ્યો અને બીજા બધા પથરા કરતા એને આ જરા નવો લાગ્યો, જુદો લાગ્યો. કે બીજા બધા પથરા તો સાધારણ જણાતા પણ આમાં ચળકાટ હતો. એટલે જે ઢોર ચરાવનાર હતો એને થયું કે આ બીજા કરતા સારો છે, લાવો આપણે ઉપાડીએ. અને એની માનીતી બકરી હતી, એના ગળે એને બાંધ્યો. જેની પાસે જે હોય એ એને શણગારે. કોઈની પાસે સાયકલ હોય તો સાયકલ શણગારતા હોય, એને રેડિયમની પટ્ટીઓ મારે, ફૂમતા લગાવે. કોઈની જોડે સ્કૂટર હોય તો સ્કૂટર શણગારે, ગાડી હોય તો ગાડી શણગારે, કાંઈ ના હોય તો જાતને શણગારે. પણ માણસ છે પોતે એની પાસે જે હોય એને ટાપ ટીપ કરીને સજાવે. તો આજે ઢોર ચરાવનાર હતો એને એક માનીતી બકરી હતી, એ બકરીના ગળે પેલો પથરો બાંધ્યો અને ગામમાં પ્રવેશ્યો. તો ગામમાં પેસતા એક મહાજનની દુકાન હતી, એમણે બેઠા બેઠા જોયું કે આ બકરીના ગળામાં શું ચમકે છે. એટલે પેલા ઢોરા ચરાવનારને નજીક બોલાવ્યો અને પૂછ્યું, એટલે આ બકરીના ગળે શું બાંધ્યું છે? તો કાંઈક ચમકતો પથ્થર હતો ને એ મેં લટકાવ્યો છે, બીજા કરતા સારો હતો, મને ગમી ગયો, એટલે મેં મારી બકરીને ગળે બાંધ્યો છે. તો મળે છે, આમાં તો વકરો એટલો નફો, જેટલી આવક એટલો નફો જ છે. એટલે તરત જ લાખ રૂપિયામાં સોદો કરી અને લાખ રૂપિયા લઈને આવી ગયો. પણ જેણે લાખ રૂપિયામાં હીરો ખરીદ્યો એનો ઉપલો માળ કંઈ ખાલી નહોતો. એને ખબર હતી કે આ તો લાખ રૂપિયા કરતાંય વધારે કિંમતનું રત્ન છે. એટલે એક બીજો મોટો ઝવેરી હતો એની પાસે પહોંચ્યો અને એને જઈને કહ્યું કે આ વસ્તુ વેચવી છે, શું કિંમત આપશો? તો પેલા ઝવેરીએ કરોડ રૂપિયાની કિંમત લગાવી. તો આણે તરત જ સોદો કરી નાખ્યો, કારણ કે આવો કોઈ જતો કરે ધંધો, લાખ રૂપિયાની સામે કરોડ રૂપિયા મળતા હોય તો કોણ છોડે? એટલે નવ્વાણું લાખનો ફાયદો લઈ અને ઘેર આવ્યો. પણ જેણે કરોડ રૂપિયામાં હીરો લીધો એણે કંઈ બુદ્ધિ ગીરવે નહોતી મૂકી. એને ખબર હતી કે આ તો કરોડ કરતાંય વધારે કિંમતનું રત્ન છે અને જેવો તેવો તો આને ખરીદી પણ નહીં શકે. એટલે કોઈ ખમતી દર ખરીદનારો હોય ને એની પાસે પહોંચવું પડશે, ત્યારે આની આપણને જેમ છે તેમ કિંમત મળશે. એટલે એક મોટા શાહુકાર હતા, એની ખ્યાતિ ચારે દિશાઓમાં પ્રસરેલી, એની પાસે આ વેચવા માટે પહોંચ્યા. પણ ભગવાનનું કરવું કે જ્યારે આ વેચવા માટે પહોંચ્યા ત્યારે શાહુકાર બહારગામ ગયા હતા અને દીકરો પેઢી ઉપર બેઠો હતો. એટલે પેલા વેચવાવાળાએ કહ્યું કે આ વસ્તુ મારે વેચવી છે, શું કિંમત આપશો? તો શાહુકારનો દીકરો હતો, એણે નંગ તપાસ્યું અને લાગ્યું કે આ એકદમ સાચી વસ્તુ છે, અસલી વસ્તુ છે. એટલે એણે કિંમત ઠરાવી કે જો અમારો આ ખજાનો છે ને એ આખો જર ઝવેરાતથી ભરેલો છે. હવે તમે સો મજૂર લઈ આવો અને સવારે સૂર્ય ઉગે ત્યારથી સાંજે આથમે ત્યાં સુધી આ સો મજૂર પાવડા વડે ખજાનામાંથી જેટલું ઝવેરાત બહાર કાઢે એટલી આની કિંમત. જ્યાં કિંમત લગાવી તો જે પેઢી ઉપર કામકાજ કરનારા ગુમાસ્તા, નોકર ચાકર વગેરે હોય એ પેલા દીકરાને સમજાવવા લાગ્યા કે ભાઈ ઉતાવળ ના કરો, બાપુજીને આવી જવા દો, બે દાડા કંઈ ભાગી જાય એવું નથી. કારણ કે બધાને મનમાં એમ થયું કે ગમે તેટલું કિંમતી રત્ન હોય પણ આટલી બધી કિંમત તો ના જ હોય ને. સો મજૂર પાવડા વડે મંડી પડે સવારથી સાંજ સુધી તો ખજાનાનું તળિયું દેખાડી દે, આટલું કિંમતી રત્ન કંઈ હતું હશે? એટલે બધા પેલા દીકરાને વારવા ગયા કે બાપુજી આવી જાય પછી સોદો કરો. પણ છોકરો એકનો બે નો થયો. એણે કહ્યું કે મેં કિંમત ઠરાવી, હવે આમાં મિનમેક ફેર નહીં. હવે એ શુરો બોલ્યો ન ફરે કે તો પછી જે વેચવા આવેલો કે બાકી રાખે, એ તો ઉપડ્યો સીધો બજારમાં.
અને સો મજૂર ભેગા કર્યા, અને એ પણ પાછા રૂષ્ટ પુષ્ટ, આમ ટેટા મેટા જેવા નહીં, કારણ કે આ પાવડા વડે કપચી કાંકરા નહોતા ખેંચવાના, નગદ નાણું ઉસેડવાનું હતું. એટલે એક એક પાવડા આમ સાત સાત આઠ આઠ કિલો ફેંકી દે બહાર, એવા બળિયા મજૂર ભેગા કર્યા. અને બધાની એક મિટિંગ કરી પહેલા તો આવતીકાલના કામની સમજૂતી આપવા, અને એમાં બધાને સમજાવીને પછી એક કડક સૂચના એ આપી કે આવતીકાલે સવારે નાસ્તા પાણી કરીને કામે ચડ્યા એ ચડ્યા, સાંજ સુધી કોઈ આ રીતે ખાવા પીવા નામ ન લેતા. નહીતર ઘણી વાર આવા કામકાજ કરનારા બબે કલાકે મિલ ચાલુ કરવા જોઈએ પાછી, એ વીડિયો ફૂંકવા પાંચ પાંચ મિનિટ કાઢે બબે કલાક, તો કેટલો લોસ જાય. પછી બપોર બાર વાગે ટિફિન ડબલું ખોલીને અડધો કલાક એમાં કાઢે, પાછા ચાર વાગે અડાડી અડાડી ચા પીવે, તો ઘણું બધું નુકસાન છે. એટલે બધાને કડક સૂચના આપી કે સવારે એકવાર ભરપેટ નાસ્તો કરીને કામે ચડ્યા એ ચડ્યા, સાંજ સુધી કોઈ ખાવા પીવાનું નામ લેતા નહીં, પરમદાડ બધાને પછી ફાઇવ સ્ટાર હોટલમાં જમાડી દઈશ, પણ કાલનો દાડો જાળવી જજો. અને બધાને સાબદા કરી અને ખજાનો જ્યાં હતો ત્યાં સો મજૂરને લઈને બીજે દિવસ સવારે આ માણસ આવ્યો. અને એ વખતે એણે પંચાંગ ખોલ્યું કે ભાઈ કેટલા વાગે સૂર્યોદય છે. તો સૂર્યોદય તો છ વાગે થવાનો હતો, પણ પાંચ વાગ્યાના બધા ગોઠવાઈ ગયા ખજાના આગળ, કારણ કે આમાં કંઈ મોડા પડવું પોસાય? આ કઈ ઓછી રવિ સભા છે, પરા સભા છે, મોડા જઈએ ચાલે, એમાં ચાલે. રવિ સભામાં અડધો કલાક મોડા જઈએ તો બધું એનું એ જ હોય છે ને, કેમ પરાસભામાં જઈએ તો શું, ના જઈએ તો શું, બધું એનું એ જ હોય છે. પણ આવી ઓફર હોય તેમાં કોઈ મિનિટે મોડો પડે? થિયેટરમાં પચાસ સો રૂપિયાની ટિકિટ હોય, કેટલી હોય તમને ખબર ના હોય, કારણ કે તમે સત્સંગ એટલે જોવા જતા ના હોય બધા, પણ પચાસ સો રૂપિયાની ટિકિટ હોય, એ ખર્ચી હોય તો ત્રણ વાગ્યાનો શો તો અઢી વાગ્યાનો થિયેટર આગળ આંટા મારતો હોય કે એક સીન જોયા વગર જવો ન જોઈએ, કે એમ ટિકિટ લીધી છે લ્યો, તો સો રૂપિયા ખર્ચ્યા હોય ને તોય માણસ એક મિનિટ મોડો પડે નહીં. પણ આ કથા મળવા આપણે કંઈ ફી લેતા નથી ને, એટલે જ્યારે જઈએ ત્યારે જવાય, હું ઉતાવળ છે. તો આ બધા પહેલા સૂર્યોદય છ વાગ્યાનો હતો, પણ પાંચ વાગ્યાના એને ગોઠવાઈ ગયા અને બધાની પૂર્વ દિશા સામું નજર, અને જેવી સૂર્યની પહેલી ટસર ફૂટી અને એ બધા સોએ સો જણા મંડી પડ્યા. અને સાંજ સુધીમાં તો ખજાનો તળિયા ઝાટક, એક ફદિયું અંદર રહેવા દીધું નહીં. આખા નગરમાં હાહાકાર મચી ગયો કે છોકરાએ ખજાનો લૂંટાઈ દીધો, છોકરાએ ખજાનો લૂંટાઈ દીધો. જે જુએ વોટ્સએપમાં આ જ મેસેજ, ચેનલોમાં આ જ ન્યૂઝ, છાપામાં આ જ હેડલાઇન, છોકરાએ ખજાનો લૂંટાઈ દીધો, દીકરાએ ખજાનો લૂંટાઈ દીધો. અને બે દાડા પછી પેલો શાહુકાર જે બહારગામ ગયો તે પાછો આવ્યો. હજી તો આમ શહેરમાં એન્ટ્રી લે, બધા આ જ સમાચાર આપે કે તમારા દેવાળું ફૂંકવાનો વારો આવ્યો છે ને, છોકરાએ વધુ ઊંધું માર્યું છે ને. તે પેલો બાપ હતો એ વિચારમાં પડી ગયો કે મારું બધા કહે છે કે આમ છોકરો ઊંધું મારે એવો હતો તો નહીં, હતો આપણો બીજાનું મારી આવે પણ આપણું સાચું એવો હતો.
બધા જ એક જ સમાચાર આપે છે, તો હવે ઘેર પછી જઈએ, પહેલા પેઢી ઉપર જવાનું. અને પેઢી ઉપર જઈ અને દીકરાને પૂછ્યું કે બેટા, બધા એમ કહે છે કે તે ખજાનો ખાલી કરી નાખ્યો. તો કે હા, વાત સાચી છે. તો શાહુકાર કહેલા, મારે એ ખજાનાને ભરતા પચાસ વર્ષ થયા હતા, તે બે દાડા કેમનો ખાલી કરી કાઢ્યો? શું કર્યું કે બધું ખાલી ખમ થઈ ગયું? કે છોકરાએ પેલો હીરો ખરીદ્યો તો ને બાપના હાથમાં મૂક્યો કે મેં આ વસ્તુ ખરીદી, એના બદલામાં આખો આ રીતે મેં ખજાનો આપી દીધો. આ સાંભળીને પેલો બાપ ખડખડાટ હસવા માંડ્યો. એનું હસવું માઈ રહ્યો તો લોકોને લાગ્યું કે આની ડાગળી ચસકી, હવે આ ધંધામાં ખોટ ખાઈ ગયો એટલે હવે ગાંડો થઈ ગયો એટલે હસ્યા કરે છે. એટલે એટલો બધો હસ્યા કરે બાપુજી તો છોકરાને ખુદને આશ્ચર્ય થયું, કારણ કે જિંદગીમાં એણે પોતાના બાપને આટલા હસતા જોયા નહોતા, લગ્નના આલ્બમમાં આટલા હસતા દેખાતા નહોતા. બોલો.
સારંગપુરમાં સ્વામીશ્રીના સુદીર્ઘ રોકાણને લીધે દૂર દૂરથી લાભ લેવા દોડી આવતા ભક્તો અહીં હરિકૃષ્ણ મહારાજના દર્શન, સ્મૃતિ મંદિરની પ્રદક્ષિણા અને સ્વામીશ્રીના કથામૃતની ત્રિવેણીમાં નાહી ધન્યતા અનુભવતા. સ્વામીશ્રીને પણ અવારનવાર સૌ રાજી થઈને જાય એ તાન રહેતી, તેથી દરેકની દરકાર રખાવતા. અલબત્ત સગવડની સાથે સમજણ પીરસવાનું પણ ભૂલતા નહીં. સવારે મંદિરના સભા મંડપમાં, બપોરે તેઓના ઉતારામાં અને નમતા પહોરે બગીચામાં અને સંધ્યા સમયે સ્મૃતિ મંદિરે તેઓની અમૃતધારા વહેતી જ રહેતી. જેની ચાંચમાં જેટલું બળ તેટલું તે પીએ અને તૃપ્તિ અનુભવે. બાકી સ્વામીશ્રીની સમજણનો સાગર તો સભર સભર લહેરાયા જ કરે. તારીખ પંદર જૂનની સાંજે પણ આ સાગર આમ રેલાઈ રહ્યો. આદરાની વાવણી અને ઘીની તાવણી. ઘીને વધુ તપાવીએ તો કડક થઈ જાય, તેમ આદરા નક્ષત્રની વાવણી થયા પછી મોડું થાય તો સુકાઈ જાય. આપણે આદરાની વાવણી છે તેમાં એવું સરસ વાવી દેવું. સારંગપુર જેવું સર્વોપરી સ્થાન, આવું શાસ્ત્રી મહારાજનું સમાધિ સ્થાન, સંત સ્વામી જેવા સંતનો જોગ ને જુવાન દેહ, આ બધું ફરી ફરીને ન મળે. તેમાં ખપ ખટકો રાખવો તો બેડો પાર થઈ જાય. આજ્ઞા પ્રમાણે કડકડાટી બોલાવી. જેને શ્રદ્ધા ન હોય તે બોલે કે ભણતવ્યમ તો બી મર્તવ્યમ ને નહીં ભણ્યમ તો બી મર્તવ્યમ, તો માથાકૂટમ કિમ કર્તવ્યમ. પણ આપણે ભગવાનને રાજી કરવા દાખલો કરવાનો છે. દેહ તો બધાના પડી જવાના છે, પણ ભગવાનના ધામમાં બેસી જવાય તે માટે મહેનત કરવાની છે. જુનાગઢથી આવેલા બાલમુકુંદ સ્વામી સાથે અમે ગામડે જતા તે ચોકા સાફ કરતા, વાસણ ઉટકતા ને શીખવાડે. રખ્યા ચોટી રહી હોય તો પણ હેઠા ગણી ફરી ઉટકાવે. પહેલાં ગામડાના મંદિરોમાં સાફ સૂફી વગેરે બધું જ સંતો કરતા. ગામડાનું મંદિર પણ આપણું જ છે ને, તેનું વાસણ કુસણ, ગાદલા ગોદડા બધું આપણે જ વાપરવાનું છે ને, તે વાપરીને પાછું વ્યવસ્થિત મૂકી દેવું. એક જ દિવસ રહેવાનું છે ને તેમ નહીં, સેવા છે તેમ સમજીને સાફ સૂફી કરવી.
તેવી જ રીતે ટેવાવું હોય તેવી રીતે ટેવાય. જે સગવડ મળે તેનાથી ચલાવી લેવું. ગમે તેટલી સગવડો હોય તો અગવડો તો રહેવાની જ. જેને ભગવાન ભજવા છે તેને કોઈ અગવડ લાગતી નથી. કોઈ પણ જાતનો ઠરાવ નહીં. બધા સાધુ થઈ જાય, બધા સાધુ મટી જાય, સત્સંગી મટી જાય તો ભગવાનની ઈચ્છા. જ્ઞાનીનો ગમો, જેમ મારે તેમ સમો. આપણે બહુ તૈયારીઓ કરી હોય અને આપણને એમ હોય કે હજારો માણસોને સમાસ થાય એમ હતું ને તમારે એટલે કે સ્વામીશ્રીને આવવું જ પડશે એમ નહીં. આ નિમિત્તે આટલી સેવા થઈ ગઈ પછી ભલે માંડવો છોડવો પડે, પોટલા છોડવા પડે, પણ પહેલાંથી અકલ નહોતી તે છેલ્લી ઘડીએ ના પાડો છો એમ નહીં. આપણે હતા તો એ સેવા થઈ એવું ખોટું ફૂલાવાની કંઈ જરૂર નથી. શ્રીજી મહારાજ અને ગુણાતીતાનંદ સ્વામીના સંકલ્પે આ સત્સંગ વધે છે. આપણે ભગવાનના ભજનનો આગ્રહ રાખવો.